આપ્યું છે. અમે કોંગ્રેસમાં કામ કરતા હતા ત્યારે અમારા વોર્ડના કામો થતા જ ન હતા. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીમાં આવતીકાલે જોડાવાના છે તેવી પણ માહિતી આવી ગઈ છે. બંને ગાંધીનગર મનપાના કોર્પોરેટર હવે કેસરીઓ ધારણ કરશે. તો ક્યાંક બહુ સામાન્ય વાત આપણને લાગે, જે ચૂંટણી પહેલા આપણને જોવા મળે ને એવું જ ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળી રહ્યું છે. કોંગ્રેસના બે કોર્પોરેટરે રાજીનામું આપ્યું અને ત્યારબાદ હવે કેસરીઓ ધારણ કરશે. બંને ગાંધીનગર મનપાના કોર્પોરેટર કેસરીઓ ધારણ કરવાના છે. બંને કોર્પોરેટરે પોતાના મત વિસ્તાર, વડીલો, કાર્યકર્તાઓ અને મિત્રો સાથે ચર્ચા કરીને જ રાજીનામું આપવાનો નો નિર્ણય કર્યો છે. તો બંને મનપાના કોર્પોરેટરોએ ભાજપનો ઘણા સમય સુધી વિરોધ કરતા આવ્યા છે, છતાં પણ હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. અને આ જ જે રાજકારણ છે જે ચૂંટણી પહેલા હંમેશાથી સામે આવતું હોય છે, અને આજ વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, ફરી એક વખત રાજીનામું કોંગ્રેસમાંથી અને હવે ભાજપમાં જોડાવાના છે ગાંધીનગર મહાનગરપાલિકાના કોંગ્રેસના બે કોર્પોરેટર કે જેઓ રાજીનામું આપી ચૂક્યા છે અને હવે કેસરીઓ ધારણ કરશે. શું કહેશો, કોંગ્રેસ ખાલીખમ થતી જઈ રહી છે અને ભાજપ ભરાતી જઈ રહી છે, એ જ રાજકારણ અત્યારે જોવા મળી રહ્યું છે ચૂંટણી પહેલા?
પિનલ, ગાંધીનગર મહાનગરપાલિકાની રચના વર્ષ 2010માં કરવામાં આવી ત્યારથી લઈને કહી શકાય કે ગાંધીનગર મહાનગરપાલિકામાં 2010 હોય કે 15 હોય કે 21 હોય, તમામ જગ્યાએ કોંગ્રેસનું પ્રભુત્વ રહ્યું. તો સૌથી ખરાબ કોંગ્રેસનું પ્રદર્શન રહ્યું હોય તો વર્ષ 2021માં યોજાયેલ ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન રહ્યું, કારણ કે આમ આદમી પાર્ટીના કારણે કોંગ્રેસના કમિટેડ મતદારો એ આમ આદમી પાર્ટીમાં વળ્યા અને જેના કારણે સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો અને ભારતીય જનતા પાર્ટીને 41 બેઠકો મળી, કોંગ્રેસના ઉમેદવારને 2 બેઠકો મળી અને આમ આદમી પાર્ટીને 1 બેઠક મળી. કુલ 44 બેઠકો છે. હવે કોંગ્રેસ સંપૂર્ણ કહી શકાય ગાંધીનગર મહાનગરપાલિકામાંથી નામશેષ થઈ ચૂકી છે. હવે અંકિત બારોટની વાત કરીએ, ગજેન્દ્રસિંહની વાત કરીએ, આ બંને લોકો પૈકી અંકિત બારોટની વાત એટલા માટે કરીશું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના મેયર તરીકે રીટાબેન પટેલને બનાવવાના હતા, જે અત્યારે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય છે, એ દરમિયાન અંકિત બારોટનું અપહરણ કરવામાં આવ્યું, એમને ગેરહાજર રાખવામાં આવ્યા. રીટા કેતન પટેલ કે જેમની સાથે અંકિત બારોટનો ખૂબ ગૌરવ છે કે રીટાબેન જે મેયર બને એમના પતિ જે કેતન પટેલ છે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ સક્રિય છે, એમના તેઓ ખૂબ અંગત મિત્ર છે, એમનો ગૌરવ જાણીતો છે. જ્યારે સીજે ચાવડાની સાથે એમના અંકિત બારોટના પરિવારનો ખૂબ ગૌરવ રહ્યો છે, એમના પિતા સીજે ચાવડાના એકદમ અંગત વિશ્વાસુ છે, શંકરસિંહના પણ વાઘેલા કે જે પૂર્વ મુખ્યમંત્રી છે એમના અંગત વિશ્વાસુ માનવામાં આવે છે એવા બારોટના પુત્ર છે. કારણ કે એમને સ્વાભાવિક છે કે પિતાના જે પ્રકારના શંકરસિંહ સાથેના સીજે ચાવડા સાથે સંબંધો હતા, એનો રાજકીય લાભ પણ એમનો રાજકીય વારસો મળ્યો. પિતાના વારસાના કારણે એમને પણ ટિકિટ નાની ઉંમરમાં મળી અને બંને વખત તેઓ કોર્પોરેશન ચૂંટણી જીતી ચુક્યા હતા. બીજું, એમના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેનો ગરોબો પણ હતો. જ્યારે સીજે ચાવડાએ પણ કોંગ્રેસ અલવિદા કરી દીધી છે, ત્યારે સ્વાભાવિક છે કે રાજકીય ભવિષ્યનો પ્રશ્નાર્થ ઉભો થાય. એટલા માટે અંકિત બારોટ એકમાત્ર એક વોર્ડમાંથી જીત્યા હતા, તેઓએ પણ હવે કોંગ્રેસ અલવિદા કરી દીધી છે. એટલે કોંગ્રેસ માટે નવી નેતાગીરી ઊભી કરવાનો એક મોટો પ્રશ્નાર્થ છે. સ્વાભાવિક છે કે રાજકીય ગુરુએ જયારે કોંગ્રેસ છોડી હોય તો એની સાથે એના ચેલાઓ પણ જાય. એટલે અંકિત બારોટ એટલા માટે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. એના કારણે ગાંધી મહાનગરપાલિકામાં કોંગ્રેસનું નેતૃત્વ નહીં રહે, માત્ર આમ આદમી પાર્ટી પૂરતું સીમિત રહેવાનું છે. અને એક વાત ચોક્કસ છે કે જે પ્રકારે કોંગ્રેસનું એક મતદારો ચોક્કસ હોય છે, જે કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા છે, ગાંધી જિલ્લો હોય કે મહાનગરપાલિકા હોય, ત્યાં ચોક્કસ પ્રભાવ છે. એટલે હવે કોંગ્રેસે હવે નવી નેતાગીરી અને નવા કાર્યકર્તાઓને તક આપવી પડશે. આગામી જયારે ચૂંટણી થશે નવા લોકો શોધવા પડશે. કોંગ્રેસ માટે ચોક્કસ મોટો ફટકો કહી શકાય.
જી હિતેન્દ્રજી, આના પરથી એવું ચોક્કસપણે કહી શકાય, જ્યારે કોઈ સાંસદ ધારાસભ્ય કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય ત્યારે તેની આ પ્રકારની અસરો ચોક્કસપણે જોવા મળતી હોય છે. બીજા અન્ય કાર્યકર્તાઓ, કોર્પોરેટર એ બધા જ ધીમે ધીમે એમની સાથે જેટલા પણ લોકો જોડાયેલા હોય એ લોકો પણ ભાજપમાં જોડાતા હોય છે. સીજે ચાવડાની ભાજપમાં જોડાવાની આ અસર કહી શકાય છે.
ચોક્કસપણે, કારણ કે સીજે ચાવડાને ખૂબ અંગત વિશ્વાસુ પરિવાર છે. સ્વાભાવિક છે કે મેં આપને પહેલા કીધું ત્યારે તો બહુ સ્થિતિ ખરાબ હતી. આજથી 5 વર્ષ પહેલાની વાત કરું, જયારે નવી મહાનગરપાલિકાની ટીમ બની ત્યારે રીટાબેન જયારે મેયર બનવાના હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સ્થિતિ ખૂબ કફોડી હતી. કારણ કે એ સમયે જે કોંગ્રેસ અને ભાજપના જે સભ્ય સંખ્યા હતી બરોબરીની લેવલમાં હતી, એટલે એક પણ સભ્ય આગો પાછો થાય તો પરિસ્થિતિ બદલાય એવી સ્થિતિ હતી. એટલા માટે રીટાબેન પટેલ મેયર બને એ માટે અંકિત બારોટનું અપહરણ કરાયું કે રાજકીય ડ્રામા થયો, એ વાસ્તવિક સ્થિતિ બહુ અલગ છે. એ ટાઈમે પોલીસ સ્ટેશન સુધી ફરિયાદો પણ થઈ હતી. મૂળ વાત એ હતી કે રીટાબેન પટેલને મેયર બનાવવાના હતા, પારિવારિક સંબંધો સાચવવાના હતા. રાજકારણમાં પારિવારિક અને આર્થિક લાભો જ્યાં હોય ત્યાં સ્વાભાવિક સંબંધો સાચવવાના હોય. આ રાજકારણની એક મર્યાદા ગણો કે સ્વાભાવિક. હવે સિદ્ધાંતોની વાત નથી રહી. જ્યાં આર્થિક લાભ હોય, જ્યાં વ્યક્તિગત લાભ થવાના હોય કે ધંધાકીય સંબંધ હોય, ત્યાં ચોક્કસ મેન્ટેન સંબંધો કરવાના હોય છે. એટલા માટે અંકિત બારોટ હોય કે ગજેન્દ્રસિંહ, એ લોકો કોંગ્રેસ છોડી છે, પણ ચોક્કસ એમને ફાયદો થવાનો છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી તો જે પણ લોકો કોંગ્રેસ છોડીને આવતા હોય એમની ગેરંટીની સાથે એમને ફળ પણ આપતી હોય છે. એટલે આગામી સમયે કોઈ કમિટીના ચેરમેન પદ પણ મળી શકે છે.
જી હિતેન્દ્રજી, અત્યારે બંને કોર્પોરેટરના રાજીનામા બાદ ગાંધીનગર મનપા જે છે તે કોંગ્રેસ મુક્ત બની ગઈ છે, ત્યારે કેટલી અસર આમાં જોવા મળી શકે છે આવનારી ચૂંટણીમાં પણ? અને જે કોર્પોરેટર અત્યાર સુધી ભાજપનો વિરોધ કરતા આવ્યા હતા અને હવે એ જ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, ત્યારે ક્યાંક આ પક્ષ પલટું જે લોકો છે, જે નેતા કાર્યકર્તાઓ છે, તેમને ભાજપ જે રીતે આવકારી રહી છે, શું તેની પણ કોઈ અસર ભાજપમાં જોવા મળી શકે છે?
પીટલ, સમયની સાથે રંગ બદલવાની વાત છે. કાચંડો જેમ રંગ બદલે એમ રાજકારણમાં પણ રંગ બદલવાની વાત છે. કોઈ સિદ્ધાંતિક લડાઈ નથી હોતી. મેં આપને પહેલા પણ કીધું, આર્થિક લાભાલાભ અને જ્યાં સત્તાના લાભો મળવાના હોય ત્યાં સ્વાભાવિક જતો રહે છે. સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીમાં આ બંનેના જોડાવાથી ચોક્કસ થોડો ઘણો ફાયદો થાય. એ વિસ્તારના જે બૂથો હોય, કોર્પોરેશનના જે બૂથ છે, એ બૂથોની અંદર ચોક્કસપણે સરપ્લસ થઈ શકે, પણ વ્યક્તિગત તાકાત કરતા લોકો કમિટેડ વિચારધારા સાથે લોકો વધુ જોડાવાનું પસંદ કરતા હોય છે. કદાચ ગમે તેવો કાર્યકર્તા કોર્પોરેટર જોડાતો હોય, એનાથી કઈ બહુ મોટું કંઈક બ્લાસ્ટિંગ ફેરફાર થઈ જાય એવું કંઈ હોતું નથી. મહાનગરપાલિકામાં પણ એક વોર્ડ કક્ષાની વાત છે. વોર્ડની અંદર જે બૂથ છે એ બૂથમાં મતોમાં કેટલો ફેરફાર કરે છે એ તો પરિણામ બાદ જ ખબર પડી શકે. અત્યારે એક વાત ચોક્કસ છે કે આ બંનેના જે વોર્ડ છે, બંને અલગ અલગ વોર્ડમાંથી જીતેલા હતા, એ સિંગલ જીતેલા છે, એટલે મૂળ 25-30 હજાર મતો પર ચોક્કસ અસર કરવા વાળા લોકો છે. એના કારણે એમાં કોંગ્રેસનો પોતાનો મતદાર હોય ને વ્યક્તિગત મતદાર હોય, બંને અલગ બાબતો છે. એટલે સ્વાભાવિક છે બંને દ્વારા મહેનત કરવામાં આવશે તો કદાચ ભારતીય જનતા પાર્ટીનું જે માઇનસ બૂથ હશે તે માઇનસ બૂથ પ્લસ પણ થઈ શકે છે. મૂળ વાત પાર્ટી બદલવાની વાત છે, પાર્ટી બદલવાની વાત છે. એમને કોર્પોરેટર તરીકે રાજીનામું નથી આપ્યું, એમને માત્ર કોંગ્રેસના કાર્યકર્તા તરીકે રાજીનામું, કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. આ એક શરૂઆત છે અને આખા રાજ્યમાં આ પ્રકારની એક પરિસ્થિતિ જોવા અત્યારે મળી રહી છે. કારણ કે મોટા દિગ્ગજ નેતાઓ પણ રાજીનામું આપે છે. અર્જુન મોઢવાડિયા હોય, સીજે ચાવડા હોય છે કે રાઘવજી પટેલ ભૂતકાળમાં કોંગ્રેસ છોડી જ છે, કે નરેન્દ્ર અમીને પણ છોડી. જે લોકો કોંગ્રેસનું મેનેજમેન્ટ કરતા હતા એવા લોકોએ છોડી છે, એમને લાભો પણ થયા છે. કોઈ મંત્રી પણ બન્યું, કેબિનેટ મંત્રીમાં બન્યું, કોઈ રાજ્ય કક્ષા બન્યું. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટી સિવાય એમના માટે કોંગ્રેસ પાસે કોઈ વિકલ્પ પણ નથી. ગુજરાતમાં 1995 થી લઈને આજ દિન સુધી ગુજરાતમાં કોંગ્રેસનું કહી શકાય કે સત્તા દેખાતી પણ નથી. ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસના લોકો માટે પોતાની જાતને બચાવવા, આર્થિક લાભો માટે, સત્તા મેળવવા માટે સ્વાભાવિક ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસે એ સ્વાભાવિક પ્રક્રિયા છે, એમાં કોઈ નવી વાત નથી.
જી જી, અને હિતેન્દ્રજી, ખાસ કરીને ભાજપ જે છે વારંવાર એ સાબિતી પણ આપી રહી છે કે કોંગ્રેસમાંથી જો ભાજપમાં આવશો ને તો તમને ગમે કંઈક ના કંઈક તો મળશે. જે પ્રકારની પેટા ચૂંટણીમાં તમામ એવા ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તે ક્યાંક એ વાતની સાબિતી તો આપી જ રહ્યું છે. એક સંદેશો આપે છે ભાજપ કે તમે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવશો તો ભલે ને આંતરિક વિખવાદ કેમ ના થાય ભાજપમાં, પણ તમને ફાયદો મળશે.
રાજનીતિ હોય કે સમાજ હોય, દરેક જગ્યાએ હંમેશા સત્તામાં જે લોકો હોય, મજબૂત લોકો હોય, બળિયા લોકોનું સન્માન થતું હોય છે. નબળા લોકોનું ક્યારેય કોઈ પણ જગ્યાએ સ્થાન નથી હોતું. સમાજ હોય, રાજનીતિ હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, જે મજબૂત લોકો હોય એનું સન્માન થતું હોય છે. સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં રહેવાનું છે. સતત સત્તામાં રહેવું હોય તો મજબૂત લોકોનો સાથ લેવો પડે. ભારતીય જનતા પાર્ટી અત્યારે તમે વાત કરો કે બાય ઇલેક્શન જાહેર થયું, એમાં એક પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તક ન મળી તો ન જ મળે. ભારતીય જનતા પાર્ટીના લોકોને સ્વાભાવિક છે મહેનત કરવાની જરૂર હતી. 156 બેઠકો ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થઈ, તો આ 5 બેઠકો ભાજપ હારી ગયું હતું, કારણ કે શક્તિશાળી લોકો હતા કોંગ્રેસના, એ તમામે તમામ લોકો જીત્યા છે. જેને ભારતીય જનતા પાર્ટી નેતાગીરી સામે બાયો ચડાવી એ પણ ચૂંટણી જીત્યા છે, નથી જીત્યા એવું નથી. આજે ધવલસિંહ ઝાલા કે જે પોતે ભારતીય જનતા પાર્ટી ટિકિટ ના આપી તો બાયો ચડાવી અને જીતી ના આવે તો ભારતીય જનતા પાર્ટીનું સન્માન કર્યું છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા જેમને ભારતીય જનતા પાર્ટીએ વાઘોડિયામાં ટિકિટ ના આપી તેમને અપક્ષ લડ્યા, ચૂંટણી લડ્યા, જીત્યા. અત્યારે ભારતીય જનતા પાર્ટી એમને ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે. આજે માવજી દેસાઈની વાત કરું, માવજી દેસાઈ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી ટિકિટ નહોતી, અપક્ષ લડ્યા અને જીત્યા છે. એટલે તાકાતનું પ્રદર્શન કરવું પડે, પોતાની તાકાત અને બળ હોય તો તમે રાજકારણમાં ચાલી શકો છો. નબળા લોકોનું કોઈ જગ્યાએ સ્થાન નથી હોતું. સ્વાભાવિક છે, અર્જુન મોઢવાડિયા હોય તો આટલો બધો વેવ્સ હતો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને આખી ભારતીય જનતા પાર્ટી ટીમ લાગી, છતાં પણ અર્જુન મોઢવાડિયા જીતીને આવ્યા હતા. ચિરાગ પટેલ ખંભાતમાં જે જીત્યા છે તો પોતાના બળ ઉપર જીત્યા છે. તો સ્વાભાવિક પ્રક્રિયા છે કે આ બધાને તક ફરી મળવી જોઈએ. ના તમામ એમની સીટો હતી. સીજે ચાવડા વિજાપુરમાં રમણ પટેલ એમને હરાવી ન શક્યા. આજે હરાવી ન શકે એટલા માટે એમને ભાજપમાં લાવવા પડ્યા છે. ભાજપ માટે એક એક સીટનું મહત્વ છે, કારણ કે ભાજપ માટે 5 લાખની લીડ પાર કરવાની છે. બીજું, ભારતીય જનતા પાર્ટી આજનું નથી વિચારતી, આવતીકાલ માટે પણ વિચારે છે કે 2027માં વિધાનસભા ચૂંટણી આવશે, 2032માં આવશે, તો 2032માં કોઈ પણ જયારે ચૂંટણી આવે તો આવા બળિયા લોકોને સામે ન રહેવા દેવાય, નહીં તો ભાઈ કોંગ્રેસ સત્તામાં આવી જાય. કોંગ્રેસ સત્તામાં ન આવવા દેવી હોય તો કોંગ્રેસના બળિયા લોકોને ભાજપની સાથે બેસાડવા પડશે, ભાજપ સત્તાએ બેસાડવા પડશે. ભાજપે એમને ગેરંટી આપી છે. તમે બળવંતસિંહ રાજપૂતને જુઓ, ઉદ્યોગ મંત્રી જેવો મહત્વનો હવાલો આપે છે, રાઘવજી પટેલ જુઓ, કૃષિ મંત્રી આપે, તે રીતે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને રાખ્યા છે. આજે રાજ્યસભામાં નરેન્દ્ર અમીનને તક આપી છે. આજે અત્યારે મહેન્દ્રસિંહ બારિયા 1.5 વર્ષ પહેલા કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા, તેમના પત્નીને પણ ભાજપે ટિકિટ આપી. પ્રભુ વસાવાની સ્થિતિ જુઓ બારડોલીમાં, એમને સાંસદ બનાવે છે. 2014 19 ત્રીજી વાર ટિકિટ આપી છે. આજે તમે દેવુસિંહ ચૌહાણને જુઓ, ભારતીય જનતા પાર્ટી પહેલા ધારાસભ્ય ટિકિટ આપી, પછી 2000 એમને લોકસભાની ટિકિટ આપી, એમને કેન્દ્રમાં મંત્રી પણ બનાવે. ભારતીય જનતા પાર્ટી હંમેશા બળિયા લોકોનું સન્માન કરે છે અને નબળા લોકોને ઠેકાણે પાડે છે. એ પણ એક વાસ્તવિક સ્થિતિ છે. એટલે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા એક વાત સમજી લેવાની જરૂર છે, પ્રજા માટે કામ કરવું પડશે, પાર્ટી માટે ઘસાવવું પડશે તન મન ધનથી અને મજબૂત થવું પડશે. તો ચોક્કસ ભાજપ એમને પણ ધારાસભ્ય ટિકિટ આપી શકે, લોકસભાની આપે, રાજ્યસભા આપે, મંત્રી પણ બનાવે. નબળા લોકોનું કામ નથી.
જી બિલકુલ, અને આ પ્રકારનું રાજકારણ ક્યાંક તો એક સારો સંદેશો પણ આપે છે તમામ કાર્યકર્તાઓ માટે, કામ કરવા માટે, જનતાના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે. હિતેન્દ્રજી, પણ અહીંયા જે રીતે આ જે બંને કોર્પોરેટરે રાજીનામું આપ્યું છે ને ત્યારે જે પ્રકારનું નિવેદન આપ્યું છે કે અમે જયારે કોંગ્રેસમાં છીએ ત્યારે અમે અમારા જ વોર્ડના કામ નથી કરી શકતા, અમારા વોર્ડના કામ નથી થતા, આ પ્રકારનું જે નિવેદન છે એમાં કેટલું તથ્ય કહી શકાય છે? શું ખરેખર આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હશે કોંગ્રેસમાં કે પછી આ હવે જે પ્રકારે જે તમામ કાર્યકર્તાઓ અને નેતાઓ જ્યારે પણ કોંગ્રેસ છોડતા હોય ત્યારે પોતાના સ્વાર્થ માટે છોડતા હોય કે પછી ખરેખર પ્રજાના પ્રશ્નો માટે છોડતા હોય, પણ આ પ્રકારના નિવેદનો આપતા હોય છે?
પિનલ, એક વાતમાં ચોક્કસ દમ છે કે જ્યારે પણ તમે સત્તામાં હોય તો વિશેષ કામ કરાવી શકો, વિસ્તારની પ્રજાને લાભ અપાવી શકો. આજે વિસ્તારમાં તમે રસ્તાના કામો હોય, ગટરના કામો હોય, પાણીના કામો હોય, પ્રાથમિક સુવિધાઓના કામ સારી રીતે કરાવી શકાય. સત્તામાં હો તો ચોક્કસ થઈ શકે, બિલકુલ સાચી વાત છે. કારણ કે તમારે વિકાસલક્ષી કામો કરાવવા હોય તો સાથે સરકારની સાથે રહેવું પડે. જો વિપક્ષમાં હોય તો તમને સરકારનો અધિકારી પણ ન ગાંઠતો હોય. આજે સત્તા પક્ષમાં જે મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, તમારું કોઈ કામ મંજૂર પણ ના કરે. આ સ્વાભાવિક પ્રક્રિયા છે, પણ વ્યક્તિગત કામો પણ સારી રીતે કરાવી શકાય. માત્ર ને માત્ર એવું નથી પ્રજાલક્ષી કામ થાય, સારા તમે કોન્ટ્રાક્ટ પણ મેળવી શકો, આર્થિક વધારે મજબૂત થઈ શકાય. એના માટે પણ પાટલી બદલવાથી ફાયદો થતો હોય છે. પણ જો વિપક્ષમાં રહીએ તો આપણને સારા ધંધો પણ ના મળે, ધંધો ના મળે તો તમે સારી કમાણી પણ ના કરો. એટલે પાટલી બદલવાથી ફાયદો થાય, એમાં કોઈ બેમત નથી. જેમ કહી શકાય કે કોઈ નોકરી ધંધો બદલીએ તો સ્વાભાવિક પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ સારા મળતા હોય છે. આ એ પ્રકારની સ્થિતિ રાજકારણમાં હોય છે. આ રાજકારણમાં એમનું પ્રમોશન હોય છે. સત્તા પક્ષમાં જોડાવ એટલે પ્રમોશન થાય, તમને કરોડો રૂપિયા કમાવાની તક મળી શકે છે. એ સાચી વાત છે, એમાં કોઈ ખોટું નથી. કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી, જે કોઈ પણ પક્ષ બદલતું હોય છે તેનો ચોક્કસપણે લાભ પણ થતા હોય. આ મહેન્દ્રસિંહ બારીની સ્થિતિ તમે જોઈ લો, જેને કોંગ્રેસમાં ચૂંટણી 2017માં હારી ગયો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર ગજેન્દ્રસિંહ પરમારની સામે. એ જ ગજેન્દ્રસિંહ પરમારને વર્ષ 2022માં સ્થિતિ જુઓ કે એમને ટિકિટ પણ મહેન્દ્રસિંહ ચૌહાણ બારીને નહોતી આપી. આજે ભારતીય જનતા પાર્ટી માત્ર 1.5 વર્ષના ટૂંકા ગાળામાં ભાજપે એના પત્નીની પણ ચિંતા કરી, પત્નીના સરકારી નોકરી પણ છોડાવી એને લોકસભાના સાંસદ બનાવે છે. હવે તમે સમજી શકો છો કે સરકારી નોકરી છોડીને માણસ સાંસદ બનવાનો મોટો જુગાર ક્યારે કરી શકે?
જી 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 હિતેન્દ્રજી, જી જી જી, ચોક્કસથી અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અત્યારે જે પ્રકારે આ માહોલ જોવા મળી રહ્યો છે, કોંગ્રેસમાંથી એક પછી એક જે નેતાઓ, કાર્યકર્તાઓ, કોર્પોરેટર, સાંસદ, ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, તે જોતા એવું કહી શકાય છે કે કોંગ્રેસે પોતાના નેતાઓને બચાવવાની જરૂરિયાત છે અને ભાજપ તેમને જે પ્રકારે આવકારી રહ્યું છે તે રીતે ભાજપને પણ સમજવાની જરૂરિયાત છે કે આંતરિક વિખવાદ જો વધતો જશે તો ક્યાંક તેની વિપરીત અસર ભાજપને પણ થઈ શકે છે.
તો પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી જે પ્રકાર